તો મોરબી જિલ્લાના વાંકાનેર સિટી પોલીસે અરજદારોના ખોવાયેલા બે પોઈન્ટ ચોરાણું લાખ રૂપિયાના અગિયાર મોબાઈલ પરત સોંપ્યા. વાંકાનેર સિટી પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત CEIR પોર્ટલના ઉપયોગથી આશરે બે પોઈન્ટ ચોરાણું લાખની કિંમતના અગિયાર ખોવાયેલા મોબાઈલ શોધી કાઢ્યા હતા. તો અરજદારોને આ શોધાયેલા મોબાઈલ પરત કરવામાં આવ્યા છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે CEIR પોર્ટલનો ઉપયોગ કરી એન્ટ્રી કરી હતી અને સતત મોનિટરિંગ રાખી હતી. પોલીસ ટીમને ટેકનિકલ વર્કઆઉટ કરી અરજદારોના ખોવાયેલા અગિયાર મોબાઈલ શોધી કાઢવામાં સફળતા મેળવી છે. કુલ બે લાખ ચોરાણું હજાર છસો ને અઠ્યાસીની કિંમતના અગિયાર મોબાઈલ શોધી કાઢી અરજદારોને પરત આપી પોલીસે જનતાની મિત્ર છે ઉક્તિને સાર્થક બનાવી છે.
આજરોજ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન મુકામે પીઆઈ એચ એ જાડેજા અને એમના કોન્સ્ટેબલ ભરત અને અલગ અલગ માણસોની ટીમે CEIR પોર્ટલ અને એક ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ હાથ ધરીને કુલ બાર જેટલા મોબાઈલ છે શોધી આપ્યા છે, જેમાંથી અગિયાર મોબાઈલ ધારકોને બોલાવી અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેમને તેમના મોબાઈલ પરત સોંપવામાં આવ્યા છે. આ મોબાઈલ છે એ અમુક મોબાઈલ તો મોંઘી કિંમતના પણ છે, જે આઈફોન એટી નાઇન થાઉઝન્ડનો છે, બીજા અમુક મોબાઈલ ત્રીસ હજારની કિંમતના મોબાઈલ છે. તો આ જે મોબાઈલ છે એ મોબાઈલ ધારકો મોબાઈલ મેળવી અને આજે રાજી થયા અને પોતાના રિમાર્ક્સ આપી ગયા છે.